સર્વપક્ષીય વિવિધ સંગઠનો અને ધોળીતલી સમાન ઠાકોર સમાજના સૌ અગ્રગણી આગેવાનો આપ સૌ વડીલો યુવાન ભાઈઓ અને બહેનો સમય બહુ થઈ ગયો છે હજી વક્તા બોલવાના છે હું મારો વિશેષ ટાઈમ ન લેતા અગાઉના વક્તા હોય જે વાત કરી એમાં હું મારો સૂર પુરાવું છું બધા જ આપણા આગેવાનોની ચિંતા છે કે આવનાર સમયમાં સમાજ સંગઠિત બને શિક્ષિત બને અને રાજકીય રીતે હમણાં બળદેવજીએ એમના ભાષણમાં કીધું કે જે સિનિયરો છે એને આગળ મૂકો તો જગ્યા થાય એટલે ક્યાંક ને ક્યાંક જે સિનિયોરિટી પ્રમાણે છે જ્યાં એમને મદદ કરવાની થતી હોય ત્યાં રાજકીય રીતે અને શૈક્ષણિક રીતે સમાજ એક એક સાથે મળીને એમને મદદ કરે હમણાં ગઈકાલે બનાસકાંઠામાં દિયોદર મુકામે આઠ જેટલા તાલુકાના વરિષ્ઠ આગેવાનોને બોલાવ્યા એમાં જગદીશભાઈ બધા હતા કે આપણે સરકાર તો વિવિધ યોજનાઓ દરેક સરકાર પોતાનું કામ કરે પણ સરકાર વગર આપણે સમાજમાં કયા કયા સુધારા લાવી શકીએ જેથી કરીને સમાજ પ્રગતિના પંથે બીજા સમાજની હરોળમાં ઊભો રહી શકે તો એમાં અનેક પ્રકારના સૂચનો થયા ચાહે ડીજે ની વાત બંધ કરવાની વાત હોય અંધશ્રદ્ધાની વાત હોય વ્યસનો ની વાત હોય સમયાંતરે સમાજમાં જે રીત રિવાજો છે લગ્ન પ્રસંગ હોય મામેરાનો પ્રસંગ હોય ક્યાંક બીજા પ્રસંગો હોય શુભ પ્રસંગો હોય તો એની અંદર આપણે જે પહેરામણી હોય તો એ કપડાને બદલે રોકડમાં આપી ક્યાંક લગ્નમાં એનો જે આપણે સમાજે જે નક્કી કર્યું હોય એ પ્રમાણેનો એનું જે બંધારણ કર્યું હોય એનો અમલ પૂરેપૂરો થાય હમણાં સાહેબે ગઈકાલે વાત કરી કે સમાજમાં ત્રણ ચાર પ્રકારના પ્રસંગો થતા હોય છે એક પૈસાવાળા હોય એક મધ્યમ વર્ગ હોય એક ગરીબ હોય એક જેની પાસે છે પણ એને પોતાને બીજાને સમાજનો જે મધ્યમ વર્ગ છે એને બંધારણ એટલા માટે જરૂરી છે કે બંધારણના હિસાબે એને પોતાને જે ખર્ચા માટેનું એક લિમિટ નક્કી કરેલી છે એટલું કરે તો એને સમાજમાં જે બળ મળે અને બળ મળે ને એટલા માટે કરીને દરેક વિસ્તારમાં આ રે જે આપણા સામાજિક બંધારણો જે કરવાના છે એમાં દરેક જગ્યાએ બળ મળે માણસા તાલુકાને હું અભિનંદન આપું હમણાં હું એમને કરીને કરીને એક વાંચતી થાય એના માટે કરીને અનેક સારા કામો કર્યા છે એટલે માણસાની સમગ્ર ટીમને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા અમે પણ ગઈકાલે જયારે આ કર્યું ત્યારે પહેલા અમે ગઈકાલે સો માણસો ભેગા થયા હવે દરેક તાલુકાએ પાંચસો ભેગા થઈશું અને પાંચસો ભેગા થઈને દરેક મહાદીઠ અને ગામ દીઠ જઈને મોડલા એ એની સંમતિ લઈશું કે ભાઈ આ સમાજે બંધારણ કર્યું એ બંધારણમાં તમારો ટેકો છે એવા દરેક આગેવાનની સહી થાય મોડલા વાઇજ એનો મોબાઈલ નંબર આવે અને પછી એને અમલમાં મૂકીએ નહીતર કે ભાઈ આ તમે કર્યું એમાં અમાર શું લેવા દેવા આ ભાઈ બંધારણ કર્યું પણ નીચેના છેક તળિયા સુધી માણસની એની સંમતિ ના હોય

મેં જયારે બાબર ની અંદર ફંક્શન હતું એ ટાઈમે યાદ કરી હતી કે ઠાકોર સમાજની દીકરી એ નાસા ને અમેરિકા મિનિટ કાઢી એના જે વિચારો જાણ્યા એ અત્યારે ત્રણ નું સિલેક્શન થયું એમાં ઠાકોર સમાજની દીકરી માનસી અને માણસા ની દીકરી અમેરિકા જઈને આવે અને એને દસ વર્ષ નો વિઝા મળે એ આપણા માટે સૌથી મોટી ગૌરવ ની વાત છે

પણ પછી એની હાથે તમામ દેશના લોકો જોડાણા એમ સમાજમાં પરિવર્તન લાવવા માટે માનસી જેવી દસ પંદર દીકરીઓ હશે ને તો વીસ પચીસ વર્ષે આખે સમાજનું પરિવર્તન થવાનું છે આ બધું તમે એમ ગણો કે એના ભરાદ ના હોય વૈજ્ઞાનિકો હોય તો સીમિત હોય પણ જયારે મેં કીધું કે એક જ જાહેર જીવન એવું છે કે એની અંદર કોઈ ક્વોલિફિકેશન જરૂર ના પડે ક્યાંય મેળ ના આવે ત્યારે આવી પછી નટુજી ડોક્ટર માં મેળા ના આવે વૈજ્ઞાનિક માં મેળા ના આવે નોકરી માં ના મેળ આવે એ પણ જરૂરી છે આજે આ સમાજના આટલા આગેવાનો એક સ્ટેજ ઉપર આવીને એમને અલગ અલગ સંસ્થાઓ ઊભી કરી મહેનત કરી સંગઠનો બનાવ્યા સમૂહ લગ્ન કર્યા શૈક્ષણિક સંસ્થાઓના માધ્યમથી अनेક નું ભવિષ્ય ઉજ્જવળ બન્યું જો એ સ્ટેજ માં વાળા એ કંઈ ન કર્યું હોત તો એટલું નાથી હોત પણ આવનાર સમય ની અંદર એનાથી પણ આપણે કઈ રીતે મજબૂત કામ કરીએ અને એમાં સૌથી વધારે યોગદાન એ મહિલાઓનું છે આપણે ગમે એટલું બંધારણ સાહેબ કાલે સૂચનો કરતા હતા કે તમે આ બધામાં હાથો પાડો છો કે આપણે એકવીસ જણી જવાનું જાનમાં હો જણી જવાનું મામેરામાં હો જણી જવાનું જાહેરમાં મામેરામાં દોઢ લાખ મૂકવાના આ બધું આપણે નક્કી કર્યું પણ કે ઘરે પૂછ્યું કે નથી પૂછ્યું ક્યાં તો એક અમારી બાજુ એમ કહેવત છે કે ભારે ગમે એટલા આપણે પાવર કરતા હોય પણ ઘરે ભેંસ બેસી હોય તો એ નક્કી ના કરી કે ઘરે જ પૂછવું પડે કે વેસવી કે નથી વેસવી એમ બધાય આવું છે આ તો સ્ટેજ વાળા એમ કે કે બધે એવું જ છે અમારે એવું જ છે અને એની સત્તામાં ભાગીદારી સંમતિમાં ભાગીદારી શિક્ષણમાં ભાગીદારી અને તમામ અંશ્રદ્ધાઓ કે કોઈ પણ ક્ષેત્ર હોય તો આજે આ રાજકીય હું વાત કરું તો 50% જિલ્લા પંચાયત તાલુકા પંચાયત એમાં 50% મહિલા અનામત આવનાર સમયમાં લોકસભા વિધાનસભામાં બે હાજર ઓગણતી માં એનું અમલીકરણ થવાનું આપણી પાસે પાવરફુલ મહિલાઓ વિધાનસભામાં લોકસભામાં એ પોતાના બળ ઉપર જઈને ત્યાં પોતાની વાત રજૂ કરી કે એવી દીકરીઓ ન હોય તો પણ આપણી પસંદગી નહીં થાય પણ એ પણ જરૂરી છે રાજકીય રીતે હવે ધારો કે જિલ્લાન તાલુકા પંચાયતમાં વતીમાં ચાલે પણ વિધાનસભામાં લોકસભામાં વતીમાં નથી ચાલવાનું અને નથી ચાલવાનું એટલે એ પ્રમાણેની દીકરીઓ આપણે રાજકીય રીતે પણ તૈયાર કરવા માટેની આ વર્તમાન સમયની માગ છે ત્યારે મને હમણાં આપી કે ભાઈ અંધશ્રદ્ધા માટે કરીને થોડુંક બેન કહેજો તો અંધશ્રદ્ધામાં એટલું જ કહું કે આ દુનિયાની અંદર જ્યાં હમણાં બળદેવજી કહેતા હતા કે કેનેડા એમની દીકરીને મેલી એમને અનેક આપણા સમાજના આગેવાનોના દીકરા દીકરીઓના ભણતર માટેની વાત કરી ત્યારે હું તમને અંધશ્રદ્ધા માટે એટલું જ કહું કે તમે જેટલા દેવને ને માનો એ બધા સરસ્વતી ના આવે ને ત્યાં સુધી આપણો ઉધાર થવાનો નથી એટલે પેલી સરસ્વતીને લાવો અને પછી સરસ્વતી આવે એટલે ઓટોમેટિક લક્ષ્મી ભેગા આવશે આપણે જગદીશભાઈ કે ચોર્યાસી નું ખાતું છે આ ઠાકોરાને ને એમાં ચોર્યાસી દેવ ખરા પણ એમાંથી લક્ષ્મી સરસ્વતી જેટલા પ્રમાણમાં માં જુએ એટલા પ્રમાણમાં નથી આ બે દેવી લાવી કે ના લાવવી તો એના માટે મહેનત કરવી પડે કે ના કરવી પડે છોકરા છોકરા દીકરા દીકરીને ક્વોલિટી વાળું શિક્ષણ આપવું પડે કે ના આપવું પડે અને તમે આખો દાડો તમે બળદેવજી ઉપર ગેની બેન ઉપર અલ્પેશભાઈ ઉપર જગદીશભાઈ ઉપર ના નટુજી ઉપર ના બધા ઉપર ભરોસો રાખીને બેહો અને તમારો છોકરો બારમું ભણેલો હોય અને કોલેજ બહુ બહુ તો હમણાં ધવલસિંહ કીધું કે કોલેજ સુધી પહોંચ્યા હોય અને હવે તમે કોલેજ કરેલો છોકરો હોય કે બારમું ભણેલો હોય અને હવે તમે આ બધાને ફોન કરીને એમ કહો કે મારા છોકરાનું થોડું ધ્યાન રાખજો ને સરકારી નોકરીમાં જો એમનાથી ધ્યાન રહેતું હોય અને એ પ્રમાણે ચાલતું હોય તો આ પંચોતેર વર્ષમાં માધવસિંહ સોલંકી મુખ્યમંત્રી હતા અને અહીંયાથી કરીને આ કેબિનેટથી કરીને હું પંચોતેર વર્ષનું રાજકારણ ગણાવું

બાકી મામલતદાર ટીડીઓ ને આઈએસ ને આઈપીએસ બનાવવા હોય તો આપણે એ પ્રમાણે ભણતર એ આપણે દીકરા દીકરીઓને આપવું પડે અને વ્યવસ્થાઓ જરૂરી છે પણ આ કોઈ બીજા ઉપર રાહ જોઈ અને બીજાનું અનુકરણ જે જે પરિવારો કે જે સમાજો આગળ નીકળ્યા એનું થોડું આપણે અનુકરણ કરીએ આજે આપણે કેમ માનસીને અભિનંદન આપ્યા હું તો અભિનંદન આપું છું એ એસવી ચૌ એસવી ચૌધરી જે કેમ્પસ છે એના વહીવટકર્તાઓને હું અભિનંદન આપું છું પ્રિન્સિપાલ ને કે ઠાકોર સમાજની દીકરી એ ઇન્ટરવ્યુમાં એટલા વિદ્યાર્થીઓ જે ઇન્ટરવ્યુ એના લેવામાં આવ્યા એની પરીક્ષા લેવામાં આવી નાસા જવા માટે અને એટલા માટે આ દીકરી ગઈ તો એને કોઈ નેતાઓની કોઈ ભલામણ નથી માગી માનસીએ જયારે એને અમેરિકા જવા માટે એને વિઝાની આ બધી પ્રોસેસ નહીં પરીક્ષા અને ઇન્ટરવ્યુ પાસ કર્યું એ ટાઈમે આમાં અમને કોઈને ખબર નથી મને હરિભાઈ ચૌધરીએ ફોન કરીને કીધું કે બેન તમારા સમાજની દીકરી એ અમે નાસા ત્રણ સિલેક્શન થયા એમાં આ ઠાકોર સમાજની દીકરી છે એટલે તમે આખોથી અમાર અમારું કાંઈ સમાજવાળી ના કર્યું ના કર્યું તો કાંઈ નહીં થાય હરિએ ના પાડું અત્યારે ભૂતકાળમાંય નથી થયો વર્તમાનમાં એ પ્રમાણે નથી થયો અને ભવિષ્યમાંય નથી થવાનું તમે આખો આખોથી ગમે એટલી મને ગાળું બોલો તો બોલે રાખજો તમારે કાંઈ કરવું નહીં અને આગે વાનો ગાળો બોલવી આને શું કર્યું ફલાને શું કર્યું આગે વાન ને મદદ કરી છે તો એનો પૂરેપૂરો સમાજ ઉપર તમારો બધાનો અધિકાર છે જે મદદ મળવાની હોય ના કરે તો સ્વાભાવિક છે ખોટું લાગે ધારો કે બે હજાર સત્તર માં હું ચૂંટણી લડતી હતી આખો સમાજ એક થયો સેનાનું એની અંદર પીઠ મનોબળ મળ્યું સમાજના દીકરા દીકરો પંચ્યાસી ટકા વોટિંગ કરાયું એટલે હું ધારાસભ્ય તો થઈ શકો પછી બીજી વખત વખત ત્રીજી પણ એક વખત પૂરેપૂરું એમનું પીઠબળ મળ્યું ત્યારે આપણે એટલા સુધી પહોંચી શક્યા અને સાહેબ મને પોતાને યાદ છે કે બે હાજર સત્તર ની ચૂંટણી હું લડતી હતી ને એ ટાઈમે ભારતનું આપણું છેલું ગામ અને વિધાનસભાનું છેલ્લું ગામ રાધાનેડા એમાં બળદેવજી આયેલા જગદીશભાઈ ના બધા એક સોલારના પેલા માટે બે હાજર માં એ હોય ટકા ગામ ઠાકોરનું છે અને ગામ ઠાકોરનું ત્યાંના યુવાનો એ બાર થી મતદારો લાવવા માટે કરીને પંદર દાડા મારા માટે કરીને કોલસા પાડ્યા હતા અને કોલસા વેચીને એ બીજા થી મતદારો રહેતા હતા એના એને અહીંયા મતદાન મથક સુધી રાઘા નેડા સુધી પહોંચાડ્યા હતા એ મારા દિલમાં આજે પણ એમના માટે ભાવના હોવી જોઈએ અને ગમે સ્ટેજે શું તો એમના માટે મારો ભાવ કે મારે એમના જે કઈ એમનું ઋણ છે આ માણસા જિલ્લામાં નોકરી કરતો મજૂરી અર્થે આવેલો માણસ એ બનાસકાંઠાની અંદર એના બુથ ઉપર મતદાન કરવા આવે ને ત્યારે એ પોતાને એમ લાગે છે કે મારે ગેની બેન માટે મતદાન કરવા જવું છે અને ક્યાંક એનો વારો આવે ક્યાંક એને મદદ કરવાની હોય ત્યારે એ દિવસ એ આગેવાનો એને અમારે બધા યાદ રાખવો પડતો હોય છે અને ભૂલી જઈએ તો પછી એ ગાળો ના બોલે તો શું કરે ક્યાંક ભૂલીતા હેઠાને ગાળો ખાવી પડે વાત તો તમારી વ્યાજબી માગણી હોય અને એમાં મદદ ન થાય તો ક્યાંક અમારી ફરજ એ અમે અદા કરવામાં ચૂક્યા છે એવું પણ હું પોતે સ્વીકારું છું ત્યારે આજ મોટી સંખ્યામાં હું ખરેખર સાહેબ આયોજકોને અભિનંદન આપું કે તમારે સમાજનું બંધારણ કરવું હોય તમારે વ્યસન મુક્તિની વાત હોય રાજકીય વાત હોય અંધશ્રદ્ધાની વાત હોય તમામ સમાજના સુધારા માટેની વાત હોય

ખૂબ ખૂબ અભિનંદન આપું સમગ્ર ટીમને દાતાઓને આમ તો શરૂઆત અમે કરી હતી પછાત હોય પણ રાજકીય સામાજિક શરૂઆત કરવાની હોય ને તો એનો ઝંડો બનાસકાંઠા એ ઉપાડ્યો હશે ચાહે વ્યસન મુક્તિ નો હોય ચાહે અત્યારે સમાજને એક કરવા માટે માટેનો હોય મને જ્યારે અરૂપજી મંત્રી બન્યા એ ટાઈમે અમે સન્માન કર્યું એટલે બધા મીડિયાના બધા ના ફોન આવ્યા કે બેન આની અંદર શું છે ભાષણ કરે છે કે એક આગળ જતો હોય ને તો એને મદદ કરજો એનો પગ એટલે શરૂઆત અમે કરી છે કોઈ કાગળ જાય ને તો એને આગળ મૂકવા માટે ને એને સન્માનિત કરવા માટે એને પ્રોત્સાહિત કરવા માટે પાડોશી ધર્મ અપનાયો છે સામાજિક ધર્મ અપનાયો છે અને એક તંદુરસ્ત લોકશાહીની ની પ્રણા પ્રણાલીકા રહી છે કે કોઈ પણ પદ ઉપર જ્યારે જાય ત્યારે એને અભિનંદન આપીને એને કામ કરવા માટે પ્રોત્સાહિત કરવા માટેની તંદુરસ્ત લોકશાહીની પ્રણાલિકા છે પણ ઘણી વખત તો લોકશાહીની તંદુરસ્ત પ્રણાલિકા બળદેવજી હોય પણ ક્યાંક સમાજના કામમાં કે મિટિંગમાં જવું હોય શૈક્ષણિક પ્રોગ્રામ હોય વ્યસન મુક્તિનો હોય સ્નેહ મિલનનો હોય ને તો એ મારું બેટું પૂછીને આવવું પડે હું આ કે ના હે તારા કદાચ સમાજ છે પરિવાર છે અને બહુ બહુ તો સત્તા કરી નાખશે ત્યારે આ બધી ગુલામીઓ માંથી બહાર નીકળવાની જરૂર છે અને કે તમે તમને મળશે તો સમય ને આજે સમય ને મળે સમાજ સંગઠન હોય તો મળે તમારો પુરુષાર્થ હોય તો તમને મળે અને ક્યાંક ક્યાંક નાખ્યા ના બળે આટલું હાજવું પડે ને તો એટલા બાકી એક સમય હતો મુખ્ય મંત્રી થી કરીને કેબિનેટ મંત્રીઓ હતા અને અત્યારે મીટિંગમાં પૂછીને દાવું પડતું હોય તો એનાથી હવે આનાથી તો બીજો આ વર્તમાન સમય છે એ ગુલામીનો આનાથી વધારતો સમય બીજો કોઈ આવવાનો નથી આ કોઈ રાજકીય સ્ટેજ નથી મારે કોઈ રાજકીય વાત નથી કરવી પણ એટલું કહું કે સમાજના કામમાં શિક્ષણના કામમાં સમાજના સુધારા માટે એ કોઈની રજા લેવાની નથી સદારામ બાપુ દોલતરામ બાપુ અને આગેવાનો જયારે એક થતા હોય અને એ ટાઈમે સમાજ માટેની વાત થતી હોય તો સમાજના છો એ સમાજમાં બે ધડક થઈને આવજો હું તો એમ કહું કે તમારે રાજકીય રીતે જેટલા ગોડ ભાદર નક્કી કરવા હોય એટલા કરજો પક્ષોએ કરજો તમારે જે હાથી હારી રાસ આવવો હોય એ રાજુ પણ સમાજની વાત આવે ત્યારે ઠાકોર થઈને આવજો અને ક્યાંક ભેગા થો ત્યારે ક્યાંક નક્કી કરીને જાજો કે આજ આટલા ભેગા થયા છે તો સમાજ માટે કરીને શું નક્કી કર્યું કે એટલું નક્કી કર્યું કે જે સમાજ લોકલ બંધારણ કરે છે એ બંધારણનો અમલ થાય એના માટે જ્યાં મદદ કરવી હોય કરીશું શિક્ષણ માટે કરીશું અને જેમ સ્વામી વિવેકાનંદે કીધું છે કે જાગો ને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યારો તો જ્યાં સુધી પરિણામ નહી આવે ત્યાં સુધી તન તોડ મહેનત કરીને સમાજમાં જન્મ્યા છીએ સમાજ ઉપકાર છે એમાં જે કરવું પડે એ સાથે મળીને આવનાર સમયમાં એ શબ્દ સાથે ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર આયોજકો ની વિનંતી છે બહેનો અને મારી આબૃત નહીં દવા દે સાહેબ હો ટકા કે જ્યાં સુધી છેલ્લા અધ્યક્ષ ના બોલે ત્યાં સુધી આપણે વોટ ના લેતા મેં શરૂઆતમાં વકીલ સાહેબ ને કે અન્યાય તો કર્યો સાહેબ બધા નીચે બે હાડે તો ખુરશી તો હાલ તી પણ હવે પછી એ ખુરશીઓ રાખશો ને હવે પછી મીટીંગ જ્યાં કરો ને ત્યાં ખુરશી આ મળે ના આપો ઘરે તો આમ તો હારખા પૈડ્યા ગળો છો તો અન્યાય કરવાનું ચાલુ કરો બહેનોને મારી બે હાથ જોડીને વિનંતી કે જ્યાં સુધી આપણા વડીલો આપણા ભાઈઓ પૂરું પ્રવચન ના કરી રહે ત્યાં સુધી કોઈ આ જગ્યા ના છોડે એવી તમારી દીકરી તરીકે બે હાથ જોડીને વિનંતી